ગોંડલમાં ગુજરાતની હદ સમાપ્ત થાય છે તેવા બેનરો અને બોર્ડ છે તે સરકારે લગાવવા જોઈએ. જી હા, આ હું નથી કહી રહ્યો, આ કહી રહ્યા છે ધોરાજીના પૂર્વ ધારાસભ્ય Lalit Vasoya. તેમણે નિવેદન આપ્યું છે અને જે ખેડૂતના મગફળીના ટેકાના ભાવને લઈને જે વિવાદ થયો હતો તે મામલે તેઓ રોષે ભરાયા છે, કેમ કે મગફળી ખરીદનાર વેપારીઓએ વેચાણ કેન્દ્ર બંધ કર્યા છે, જેને લઈને મામલો બીચક્યો છે. ત્યારે શું આરોપો તેમણે ગોંડલને લઈને કર્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગોંડલ ફરી એકવાર ચર્ચામાં આવ્યું છે. જે રીતે મગફળી ટેકાના ભાવે વેચવા માટે ખેડૂત જાય છે ત્યારે ખેડૂતના એવા આરોપ હોય છે કે મગફળીની ખરીદી દરમિયાન વેપારીઓ કરદો કરી રહ્યા છે. આને જ લઈને વિવાદ વકરે છે અને આટલામાં ખેડૂત આપ નેતા jigisha પટેલનો સંપર્ક કરે છે. jigisha patel ત્યાં પહોંચે છે, તે દરમિયાન વેપારીઓ દ્વારા ખેડૂતને માર મારવામાં આવે છે. આ ઘટનાથી વિવાદ વકર્યો હતો અને આ મામલો હવે પોલીસ સ્ટેશન સુધી પણ પહોંચ્યો છે. ત્યારે આ ઘટના બાદ જે મગફળીના ટેકાના ભાવે ખરીદી થઈ છે તે કેન્દ્ર વેપારીઓ દ્વારા બંધ કરવામાં આવ્યા છે ને આને લઈને ધોરાજી ઉપલેટાના પૂર્વ ધારાસભ્ય Lalit Vasoya નારાજ જોવા મળ્યા છે. તેમણે કહ્યું છે કે ગોંડલમાં હવે એવા બોર્ડ લાગવા જોઈએ છે કે અહીંયા ગુજરાતની હદ સમાપ્ત થાય છે. તેમણે નારાજગી વ્યક્ત કરતા કહ્યું છે કે ખેડૂતો મગફળીના ભાવને લઈને ત્યાં પહોંચ્યા ત્યારે તેમને ડરાવવામાં આવ્યા, ધમકાવવામાં આવ્યા અને કોઈ જો ખેડૂતોના અવાજ બને તો તેમને પણ હેરાન કરવા માટે હવે ખોટા નાટકો કરવામાં આવી રહ્યા છે. તેમણે ખરીદી જે મગફળીનું કેન્દ્ર છે તે કેન્દ્રો બંધ કરવામાં આવતા ખેડૂતોને હવે હાલાકી પડી રહી છે. ત્યારે Lalit Vasoya મેદાને આવ્યા છે અને શું પ્રહાર તેમણે કર્યા છે તે સાંભળો.
ગોંડલની હદની અંદર ખરેખર રાજ્ય સરકારે અહીં ગુજરાત રાજ્યની હદ પૂરી થાય છે એવો બોર્ડ મારવાની જરૂર છે. ખેડૂતોની ટેકાના ભાવે મગફળીની ખરીદીમાં ખોટું થતું હોય અને કોઈ અવાજ ઉઠાવે તો ખરીદી કેન્દ્રો બંધ કરી દેવા, અવાજ ઉઠાવનારને દબાવવા, ખેડૂતોને ડરાવવા, ધમકાવવા, આ ગોંડલની એક સિસ્ટમ થઈ ગઈ છે. જિગીષાબેને જે કાંઈ વજનની અંદર ખોટું થાય છે એના માટે અવાજ ઉઠાવ્યો તો આજે ચારેય ખરીદી કેન્દ્રો બંધ છે ને એને કારણે ખેડૂતો હેરાન થઈ રહ્યા છે. થોડા દિવસ પહેલાં એક વીસી 200-200 રૂપિયા લેતો હતો ત્યારે એ ગામ બંધ રાખવામાં આવે, વીસી સામે પગલાં લેવા ન લેવા માટે ભાજપના આગેવાનો દ્વારા રજૂઆત કરવામાં આવે. ખરેખર રાજ્ય સરકારે ગોંડલ ગુજરાતના કાયદાની બહાર છે એવા બોર્ડ મારી દેવા જોઈએ.
લોકો આ વાત સમજે છે. સરકારે ખરેખર ગોંડલની અંદર કાયદો વ્યવસ્થાની સ્થિતિ જળવાય એના માટેના યોગ્ય પ્રયત્ન કરવા જોઈએ.
આપણે સાંભળ્યા હતા ધોરાજી ઉપલેટાના પૂર્વ ધારાસભ્ય Lalit Vasoya, તેમણે જે નિવેદન આપ્યું છે તેમણે jigisha પટેલનું પણ સમર્થન કર્યું હોય તેવું દેખાઈ રહ્યું છે અને જે રીતે ખેડૂતોની સ્થિતિ બની છે તે બાબતને લઈને તેમણે ગોંડલમાં જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે તેની સામે સવાલ ઉઠાવ્યા છે અને આ મગફળી કેન્દ્રમાં જે રીતની આજે હડતાળ પાડવામાં આવી હોય કે બંધ કરવામાં આવ્યો હોય તે બાબતે તેમણે તંત્રને અપીલ કરી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.